આપનું નામ અને સરનામું?
દક્ષેશ મુકેશભાઈ ચૌહાણ, મિત્રા.
મિત્રાલ.
હા.
ભાઈ, શું ઘટના બની હતી?
22 તારીખ સાંજે 7, 7:30 વાગે. એટલે અજય ખરો ને, અજય બુટલેગર, એણે મને ઠેલી આલી એક.
હા. હા.
એણે કહ્યું કે રોમલ ચોકડીએ જા અને એક ભાઈ ઊભા છે, એમને આપી દેજે.
હા.
હવે ઠેલીમાં શું હોય આપણને ખબર નથી. પછી હું ત્યાં ગયો, પછી મને આરીફ સાહેબ અને પેલા ત્રણ પોલીસવાળા હતા, એમણે મને પકડી અને માર્યો, થાપટ મારી, બધું કરી. પછી મને લઈ ગયા. લઈ ગયા રાતે ત્યાં આગળ પોલીસ સ્ટેશનમાં. પછી રાતે એ લોકોએ કહ્યું પૈસાનું, હું કે આપણી જોડે નહીં પૈસા, મજૂરી કે એટલે પછી મારા ઘેર જાણ કરી. પછી મારા ભાઈ મમ્મીને આવ્યા, એમને કહ્યું પૈસાનું કરી માંગ કરી.
કેટલા પૈસા?
લાખ રૂપિયા માગતા હતા એ.
બરાબર.
નહીં આપો તો કે તમે મારીશ, આમ તેમ બધું કહેતા કે તમે કરો એમ પૈસાનું સેટિંગ. પછી એ દિવસ રાતે 11, 11:30 વાગે એફઆઈઆર લખી એમણે.
હમ.
પછી મને રાતે 11 વાગે કસ્ટડીમાં બેસાડી દીધો. પછી બીજે દિવસ 12 વાગે ફિંગરપ્રિન્ટ લેવા બહાર કાઢ્યો. પછી ફિંગરપ્રિન્ટ લઈને પાછો અંદર પૂરી દીધો. પછી એ 2-3 વાગે મારા ભાઈને ફોન માર્યો જામીન માટે. એ 4 વાગે જામીન અરજીનું થઈ ગયું, જામીનનું થઈ ગયેલું. પછી હાજરા સાહેબે મને, પેલા સાહેબે એવું કહ્યું કે તમારા જામીન થઈ ગયા, તમે હાજરા સાહેબ બોલાવો. તો પછી હું ઓફિસમાં બોલાવ્યો, હું ગયો એટલે મને માર્યો. સાહેબે કશું પૂછ્યું નહીં, પહેલાં બરાબર માર્યો અને મારીને પછી કહ્યું કે કોમ છે તેમ છે. મેં કહ્યું કોનો માલ છે? કે મેં કહ્યું અજયનો માલ છે. હું અજય મને આલ્યું હતું. મેં શું હતું ઠેલી, મેં ક્વાર્ટર નીકળ્યો એટલે કહું અજયનો. તે સાહેબ કે ના, અજય નહીં, મારો મિત્ર એક જોડે હતો, એનું નામ દે. જબરજસ્તી એવું કહેતા મને માર્યો ને એવું બોલાતા કે અજય નહીં, અજયનું તો ભરણ ચાલુ છે 40,000 રૂપિયા. એટલે કે મારો મિત્ર હતો, એનું નામ જબરજસ્તી એમણે બળ જબરજસ્તી લખાયું કે અજયનું નામ નહીં લખવાનું, મારા મિત્રનું નામ લખાવ્યું એમણે કે અજય જોડે મારું ભરણ ચાલુ છે એમ, એવી રીતે. અને પછી મમ્મીને અંદર બોલાયા, બરાબર મને અહીં પગમાં માર્યા 8-10 પટ્ટા, પછી થાપોટો મારી, હાથમાં 8-10 પટ્ટા માર્યા, પેટમાં લાતો મારી. પછી જો આ બૈડી પાછળ લેવો 8-10 પટ્ટા માર્યા પાછળ. પછી મમ્મીને બોલાવી આવી, પછી જેમ તેમ મમ્મીને ગારો બોલતા હતા. સાહેબ પીધેલા હતા, એ મમ્મીને હાથ ચાલીને ખેંચ્યો ને એવું બધું કરતા હતા.
અંદર જઈને મેં.
મારા મમ્મીને ગારો બોલ્યા, ખોટી ખોટી નાગી નાગી ગારો બોલતા હતા સાહેબ, હાજરા સાહેબ. અને પછી અમને જાતિ વિશેનું કહેતા હતા કે તમે કે કે દોડી છો એમ, કે તમે મજૂરી કરી ખાવ, તમને શું ખબર પડે એમ.
હમ. હમ.
આમ એ સાહેબ એવું બોલતા હતા, ગારો બોલતા હતા, તમે દોડી છો. મેં સાહેબ હું ચૌહાણ છું, એવું દરબાર છું એવું કહ્યું તો એ સાહેબ મને ફરી માર્યો. એવું કહ્યું તો એ માર્યો કે તને દોડી છું, તને ના ખબર પડે, આમ છે તેમ છે, જાતિ વિશે મને એવું કહ્યું સાહેબે. તો એવું બધું મારા મમ્મીને જેમ તેમ ગારો બોલતા હતા. પછી મારા મમ્મીને એવું કહ્યું કે તારે જેને ફોન કરવો એને કરજે સાહેબને, જો એફઆઈઆર લખાવે તો લખાય, કે હવે મારું જ ચાલશે. 9 વાગે પછી પોલીસ સ્ટેશનની બહાર કાઢ્યા એમણે. પછી થોડીક બહાર ગયા ને મને ચક્કર આવ્યા ને ઉલટી થઈ, બધું થતું હતું, મારેલું બધું દુખતું હતું એ બધું. તે પછી હું ગયો ને ફરી 108નો ફોન કર્યો, તે 108 વાળા અમને વસો લઈ ગયા, વસો સરકારી હોસ્પિટલ. અને પછી ત્યાંથી કે આ બધું વાગેલું વધારે છે, આમ છે તેમ. પછી એમને નડિયાદ મોકલ્યા, નડિયાદ સિવિલમાં ત્યાંથી લાયા. પછી અહીં દવા કરી ડૉક્ટરે, પછી આ બધું વાગેલું બાગેલું બધું કર્યું, દવા કરી એમણે. ડૉક્ટરે વાગતું ભર્યું કે તમને વધારે વાગેલું છે, ગંભીર ઇજાઓ છે એવું પણ ડૉક્ટરે રિપોર્ટ એ બધું કરાવીને એવું કહ્યું ડૉક્ટરે. એવું છે.
તમારી શું માંગ છે આ બાબતે?
આ વિરુદ્ધમાં આજરા સાહેબ માટે કાયદેસર એફઆઈઆર ફાટવી જોઈએ અને મને ન્યાય મળવો જોઈએ.